મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
કાકા, આપણે કોઈ ખાવાનું લાયા નહીં.
હા, ખાવાનું સાચી વાત છે, નહીં લાયા.
આ કાકા એમનો કાકા પડી આપણે.
હેડ આગળથી લઈ રહેજો. આટલા વરો કામ હશે હમણાં. કોક લઈ રે ખારે જો બારી. હા, કોક લઈ રે ગમે.
ખારેજ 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 કરીને પાંચસો પચાસ કિલો કિલો. ખારેજ ખારેજ પીળી મેઠા મેઠી. એ લઈ દો લઈ દો સસ્તા ભાવે.
મારું બેટું રોડ ઉપર તો કોઈ ઊભું રહેતું નહીં. પેલા ખારે વેકી છે ત્યાં લાગે વેકાતી લાગી છે, મારે જ આવવું પડશે. ઓન લાગે જબ્બર વેકાતી. માર પાસે લાલ છે અને ઈવન પાસે પીળી છે. એ બાજુમાં જઈને જ બેહું. આપણે લાલ છે, ઈવન પીળી છે, આપણે શું ફરક પડવાનો?
એ ખારેજ ખારેજ એ ખારેજ ખારેજ ખાલી કરવા ભાવ, ખાલી કરવા ભાવ. તારીને પાંચસો, તારીને પાંચસો.
ભાઈ હવે બેહો ખારે વેકો
તાર ઘેર જઈને બેસ જા ઉડે.
ઘેર નહીં બેહું, પણ મારે વેકાણી નહીં, વહેલાનો ધંધો નહીં કર્યો.
અલ્યા વેસા વાળી હેડી કે હેડી કે હોયથી.
પણ તમારે અલગ ક્વોલિટી છે, મારે અલગ ક્વોલિટી છે,
અલ્યા અમારા ક્વોલિટી હારી ક્વોલિટી છે, તું હેડ પર હોયથી.
ક્વોલિટી છે.
અલ્યા લાલ હોય ગમે તે હોય, હોય નહીં.
હોય બેહું તમારી પાસે
ગતો ને પેલી બાજુ ચોક બેસ જા હેડ.
ના, મારે તો હોય જ બેહું છે.
ના હોય નહીં. અલ્યા હોય બેસીને તો ભાવ બગાડે લ્યા.
ભાવ નહીં બગાડું તમારો,
અલ્યા ના પાડ શકું છું.
ના બગાડું ગતું.
હાર વેસો જો ઘણા વટી હોય તોડી તારી વાત છે મારે જો તું.
ગરાગ એ ગલી મત જીવી મત જીવી લાલ ખારે,
એ મોર જેવી મોર જેવી અરે
એ હાકર જીવી હાકર જીવી. એ જઈને બેહવું પડે. હોય બેહું કાકા,
અલ્યા એ મજા આવશે. એ બે ભોય ભોય.
એ નહીં મજા આવતી.
અલ્યા બધી મજા આવે. હોય વેસવી શું એ આપણે પૈસા ગણવાના છે, ખાલી મજા છે ને લેવાની હોય.
પણ તમારે હવે ચો એ તમારી પીળી ખારે ક્વોલિટી છે યાર.
અલ્યા પીડી પણ તું ધંધો બગાડે મારો તું કોઈ કણ.
ના બગાડું. આ ખાલી સોટી ભાળી મારી તો બધી ગરાગી જ વળી જાય. હમણાં તમારે વેકી જાય મારે વેકી જાય.
અલ્યા ગરાગીરી બેસે ને તું મારે હમણાં કોઈ ભિખારી કરે મેલા તું હોય કે હું એકલો બેઠો તો જબ્બર ગરાગી આવશે. હવે તું આવ્યો હવે હું જોઉં હાર હમણાં.
હમણાં આવે જો ગરાગી છૂટે એટલે.
આખા બજારમાં ફર્યા પણ કોઈ લાવ્યું નહીં ને.
કશું કાંઈ તો મારા કાકા છોકરો ને પેલો ચિંટુડો વાટ જોઈ રહ્યો છે બાપડો.
તો એમ કહું ને તમે તો લાવ તો સારું, તો ખાવાનું તો લાવ.
એ કશું લાવતા નહીં આ તો. હા.
લાલ ખારેજ લે લો.
પીડી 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 ખારે
એ લાલ ખારેજ, લાલ ક્વોલિટી, લાલ ક્વોલિટી.
પીડી પીડી કાકા ખારે
એટલે ખારે કેવી વેચાય છે હોય?
એ કાકા ખારેજ લે લો
લઈ રહ્યો
કરીને પાંચસો, કરીને
ખારેજ.
લઈ લેવી છે?
પાંચસો, કરીને પાંચસો, હે કરીને પાંચસો ખારે.
હું તાણ
એ મધજીવી મધજીવી,
ગોળ જીવે છે, ગોળ જીવે,
અમારા કાકા, મારા કાકાને પૂછો.
કેવી છે?
ગોળ જીવી, ગોળ જીવી.
ગોળ કેવો આવે?
ગોળ નહીં આવતો પેલા શેલરીનો કાઢતા ઈ જોઈ એના જીવી મેઠી છે હારી.
એમ સોખટ પાડો તમે.
આ મધજીવી મધજીવી મધજીવી, શેહદ શેહદ.
અને તમારે કેવી છે? એટલે ઈ વળી શું કહેવાય?
મધ તો આપણે ઘણું ખાધું, પેલું મોસો ઉડાડીને ખાઈ રહ્યું.
એમ ચીલી આવી છે
ગોળજી વ્યારી નહીં આવી,
આ ભમરા બેસી બેસી મદદ ઓમો છે બધું. ઓય
તે સખાડો ખરી એકાદી?
ભમરા વધારે આવે નહીં.
કાકા આ ડેરખો તો ખાલી ચો લાગે લાલ લાલ.
ડેરકો હારો જ છે પણ
સાસીન લ્યો, સાસીન એમ મેઠી છે જો.
એટલે મને પડી ચમ જાય છે?
હું હારી સાખું બારો ચેક કરું.
ઉભા રહો, હું આલું.
આ તો ખાલી નોમની જ છે કાકા.
એમ
કેવી લાજી?
હોવે, તમારા માટે હારી ને અમારા માટે ખરાબ.
આ હારી છે, હારી
તો ભાવ કેટલો તમારે?
તારીની પાંચસો
આ તો દેખ ભાવ પણ ખૂબ કીધું.
લઈ દો કાકા, ખાલી કરવા ભાવ છે.
એમ કરો કે પૂણા પચીસ રૂપિયા રાખો કે
હમ
ના ના, એટલે માળોમાં નુકસાન આવે, વાત કરે નુકસાન આવે એટલે ના મારું.
રાખો રાખો.
આ વીહની જ છી, વીહની જ છી.
પચાસ લઈ દો કિલો આલુ.
એમ હોય હાલો હાલો તો.
આ ચાલીસ કિલો.
તો હારી લેલો તને કાકા,
એટલે પણ તું બી નહીં હારી,
સસ્તી હારી એવડી
પણ ખારી નીકળે શું કરવાનું?
હારી જ નીકળજો.
પણ તમે પેલી ગાડી છે, આ તો ગાડી જ નહીં.
મારી વાત ભાઈ જો, આ તો આ પેલો સોટીયો છે કે નહીં, એ સોટી એની બોધીને કેવો ફરસ છે ને આ ખારી જો ના હારી હોય ને, આ કાકો ઉંમર લાયક છે તો હોય ભાઈ હારી છે ખારી, આપણે હારી લઈ રહ્યો.
હોવે હોવે ને કેટલી લે?
ડઝન ઉપર આલુ હો પાછી, ડઝન ઉપર
હા,
એટલે હાલ તો પસાની કહેતા હતા ને તમે હવે ડઝન થઈ ગયું.
તો આ તો કિલો પ્રમાણે દારી આવે,
એટલે તમે હાલ તો પેલો કિલો પર કહેતા હવે ડઝન પર થઈ ગયું.
ડઝન ઉપર જ આવે. કેળા નહીં ડઝન ઉપર હાલતા.
પછી તો કેળો છે, આ તો ખારે ચો છે.
એટલે બે ત્રણ છૂટી આલું મેં એવી
હાલો હેડો તાર.
હું ચેક કરું વાળા ખબર પડે પા મને તો
ઘેર જઈને કરજો ખખડી ચેક
અરે વાય કરવા દો કે ચેક.
થોડી ઓછી પડી છે, ઓછી પડી થોડીક નાખો.
કરી નાખો, વાય ચેક કરી નાખો. એટલે તારા ચોડે હાથમાં તાજ વસી તું વળી ઓછા પડ્યા છે એમ છે ને.
આ તા મારા કાકા એવું શીખતા શીખડાયું મને એ રીતના જોખવાનું આવી રીતના.
તાર કાકો શું કપાળ તને શીખવાડે કે વાત કરે છે?
અરે એ તો કમ્પ્લીટ જ છે જ ને, આપણે લે પૈસા લે
હે
ડઝન રૂપિયા અમે આલ જ છે રોજ.
લ્યો આ પૈસા રેડી રેડી
રેડી રેડી.
કાલ ફેર આવજે પા.
હોતા લેડો હેડો આપણે
એટલે તમે આવશો કે અમે આવશો?
અમે આવશે અમે.
અમે તો રોજ બેઠા છે ને કે ઓય
સારું.
બે જડો.
જોન તમે હવે હેડો.
અરે પેલા હાઈવે પર
એમ કે નહીં આવું હું દેવું તો તમારા પાસે ધંધો શીખવો છે. આવો
હા શીખો તા ને, બોલતે શીખો પેલા તો મેઠું બોલવું પડે.
બોલતે શીખવું મેઠું બોલ પડે. તમારે ખારે જ તો નહીં હારી નહીં તમારે
પણ ખારી નહીં, પણ મેઠું બોલીને આપણે સારું કરવું પડે.
તો મારે તમે વેકવર આવશો ખરા પાસે રહી
બોલવાના ભાવ છે ઓમાં તો.
બોલવાના જ ભાવથી. એ તો
ધંધો કરવો હોય ને તો બોલતે આવડવું જોઈએ, પેલું શીખવું પડે. મારે ફાઈન આવી જવાનું તારે શીખવા. આ લાય વગર મને તો ઘણી વાર હાલ ભાઈ હારી.
હાલ નહીં હાલ, તમે પેલા વેચી રહો પછી તમારે ખાલી થઈ જાય એટલે હું વેકું.
હા તો એમ કરજે.
કાકા ખારે ખારે
ભાવ છે પીડી પીડી
લાલ લાલ
તારીની પાંચસો, તારીની પાંચસો.
તરીની પાંચસો.
ખરે ખરે
એટલે આ બજારમાં પચીસ રૂપિયા મળી લે. એ
તો લઈને આવું તું કે બજારમાંથી?
ભૂલી ગયો એટલે
એટલે પણ બાઈક હતું આખું.
બાઈક હતું પણ ટાઈમ નતો.
એટલે શું ટાઈમ નતો આખો મણ લાવી તો બાઈકમાં આવો તરી.
મન તો શું લાવો, તેલ બોકો ખાયો, ડોસી એકલા છે, મોય દાઢી એકલી છે.
ઓ તારી
પણ આ તો પોશી છે, દાઢે ના હોય ને તોય સવાળવાની.
ઈ તો બધી આઈડિયા છે. ખોડાની ખોડાની ખવાર રોજ ખવારું છું.
હા તો એવી રીતે જ ખવારવાની તાર.
એટલે શાખે શાખું પેલા લાવ હાથમાં લો.
સાસી સાસી.
એટલે હારી સાખો હવે.
કવડી વગ છે આ તો.
એટલે આખું મલક વખાણ કરે છે ને તમારે ત્યાં ખારી લાજી.
આવી ચાલે છે તમારે સખાડજો.
મારો વર્ષો આ બગાડવો દાર્યો છે.
એટલે ખાતી ભર છે.
એટલે ડોહા બા કદી જિંદગી ખાધી છે આવી? હેડતી કરો, હેડો હેડો.
હેડો પરા હેડો પરા.
તમે એમ કહે મધ જેવી ગોળ જેવી, આ મધ જેવી છે.
આડો એક નંબરની લુખવાડ લાગે છે.
આ ખાવાને હે મને લાગે એવું.
અરે ખાવા ભૂસો ચોક થી હેડો જ આવે છે. આર્યો
સારું છે ઠકાણો નહીં વળકી મધ જેવી. મધ કદી ભાડ્યું છે? કેવું હોય?
તારી ની પાંચસો, તારી ની પાંચસો.
સસ્તી આડું લઈ જાવી છે.
સસ્તી અત્યારે હોય હવે.
વીસ રૂપિયા લઈ જાવી.
લાવ એ રૂપિયા હાલી લેવી.
હા, બે વીસ લેવી છે.
હાલ દેડો.
દસ રૂપિયા આવી, દસ રૂપિયા આવી.
ઓછી આવશે હો, પણ ઓછી આવશે.
હા, આમાં તો ઓછી આવે ચાલશે.
બસો ગરમ આવશે, બસો ગરમ.
આટલી આવશે દરજી.
દસ રૂપિયા કેટલી આવશે?
હા
દસ રૂપિયા નારી હાલો. આમાં ડોસી એકલો ખાઈ રહીશું હતો છે.
આવશે,
હાલું જ પડશે ચાલ.
કેટલી હાલી?
આટલી આલી છે.
સો ગરમ જેવું છે ને.
હા
બરોબર.
તમે તમે થોડું નાનું નાખો.
અને પૈસા વળતે હાલું ચાલશે.
ના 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 ના, અહીં પડી જઈ લઈ રહેજો.
એ ખાઈ દો, તમે ખાઈ દો, ખાઈ દો, ખાઈ દો.
હા, એટલે ભોય પડેલું ખાતો છે હું.
કેમ નાખો?
પૈસા પૈસા કોઈ મેલો
પૈસા વળતે હાલ્યું.
ના ચાલે. હા એવો ધંધો જ નહીં કરતો. લે લે તાર ખારી.
મિલ દેજો પાછી.
એટલે બજારમાં જે પૈસા નહીં હવે વધ્યા.
વાટકો લઈને બેહો કે ભીખ માગો એના કરતી.
આ તો તમે શું લઈને બેઠા હતા?
ધંધો છે આર્યો, રોજી રોટી કહેવાય મારી.
તે અમે ધંધો કરે બજારમાં.
અને તો ધંધો કરો છો તો બધા પૈસા કેમ નહીં તન?
પૈસા ના હોય તાર પેલું ફોન પે થઈ ગયું બધું.
તો લાવો નાખો નાખો.
ડોશીને ખાતું છે.
એટલે મારે ફોન છે મેલ્યો ને
આપણે પેલો નંબર ઉપર નાખી ગયો.
નંબર ઉપર જોઈ,
હા
પેલો પડ્યો
નંબર નંબર જોતા હોય ને તો ઘેર જઈને ડોશીને ખાતામાંથી નાખ્યું.
પેલા સ્કેનરમાં નાખો પરા.
કે કે નંબર તો ઘેર જઈને નાખું.
પેલું રીમાં
નંબર લાવો તો ચાલો.
નાખો.
માર પાસે એનડીપી અમે રાખતા છે.
ફોન જઈ ગયો તો
ફોન કહું તો ડોશી પાસે છે ફોન.
અલ્યા તો પછી ડોશીભાઈ જઈને પછી વેકણ આવે એના કરતી એ કોમ કરો
તો પણ રોકડા લેતા હોય ડોશી પાસે
તો જો તો
તો ખારે છો ચાલો.
એમ ના ચાલે. ઓયકણ કેશ બાય કેશ ધંધો કરવાનો છે. દોસ્તી કાફી મગર ઉધાર માફી.
તો અમને ખબર પડે છે, અમે આખી જિંદગી ધંધો જ કર્યો છે બજારમાં.
તો ધંધો કર્યો તો આવી તો મફત કોઈ ના હાલે.
આ તો નાના ધંધા છે, અમે બહુ મોટા ધંધા કરીને બેઠા હતા.
સો બેઠા તમે મોટી મોટી વાતો કરશો ને, બોલે બોલે તો અમે નહીં પકડી. અમને ખબર છે, પણ અમે આ રોજી રોટી છે અમારા ધંધો વાળા અમે.
એટલે ગમે તે મેટર હોય,
આમાં નહીં બોલતે આવડે દાડી ધંધો કરવા વાત કરો છો.
કોઈક મેટર હોય તો પટે આલ્યો, કોઈક દાડો આવજો ખબર પડશે.
અમાર મેટરને કોઈ પટાવી નહીં, અમારા ખારે જો પટાવવાની છે. હાલ પટાઈ હાલો હડો.
એટલે ગમે તમારે કોઈ બોલતું હોય ને તો ખાલી મને કહેજો એમ.
અમાર કોઈ ના બોલે.
કેમ
અમાર તો હોય રોજ હોય કણા હોય.
કોઈ ગ્રાહક માથા પર ભીડાઈ જાય તો?
શું લેવા ભીડાવું પડે આપણે?
આ તો કહું છું ભીડાઈ જાય તો આવજો એમ.
કોઈ અમારે કશું એવું કરવું જ નહીં. અમે એ ધંધા છોડી મેલ્યા અમે તો આ બધા.
આ તો ખારે છો આવજો આવજો.
હા ડોબા આવો, હું આલું.
હા
ચેલા ના આલું
વીસ રૂપિયા ના લો ખાલી.
તો પૈસા આલવા પૈસો
મદ જેવી ખજૂર છે ને.
પૈસા બાર ચાલી લે.
પૈસા ડોહા પર તો વિશ્વાસ રાખું છું.
ડોહા પર વિશ્વા નહીં.
તમે કાયમ ન્યારો હોય?
રોજ જમ રોજ જમ અપડાઉન કરું છું.
રોજ જેમ ન્યારો થાય? સારું, એ તો નહીં હોય કળ જ ન્યારો તો કે હા વીસ રૂપિયા આટલી આવે જ બે ડેર.
થોડી વધારે નાખજો પાછા. હા ચાલી રહે લાવો ને.
તમે ડોસીને બે દઈશો પા તો બે જણા થાળી દે.
બે જણા સદ હો હો એમાં પાછા દાઢો એકલી જ
હા અંબા અંબારીને આલી દાજુ પા.
ના કેવું પડે.
પૈસા આલ્યા તને
એ તો મારે ભાઈબંધ કરી દીધા આપણે આજ ના અત્યારે
ક્યાં ના આજ ના પેણે બાળકો લઈને બેસી જાય તમે ત્યાં ભીખ માગવા.
એ આવજો, એ વળતા આવ.
હારું હારું
જા જા મારી ઘણા જા. જબર કર્યું કે તું
ચો કર્યું છે? કરવાનું તો બાકી છે, પૈસા લેવાનું બાકી નહીં તાર.
કેમ? હા બરોબર કર્યું.
તમારે કાકો જ્યાં કોક લાવજો.
એ ખારે ખારે
એ લાલ ખાડે લાલ.
હારે જ હડો હડો. શું ભાવે? હાલો ડોબા.
અરે તરીને પાંચસો.
તમારે
અરે વીસની પાંચસો
બે મેઠી જી તાકવા જો પેલા
મેઠી હારી એકદમ મજ.
આરી તો ખારી છે હો પાછી.
થોડી તાકવા દેજો.
આ ખારી આવે આરી.
બે કાઢી હાલ બે
બે કાઢો
એટલે આમ એક એક તાકે ને લાવો, એક ઈરી લાવવાની લ્યો ગાડી.
એટલે બેન લેવાની છે કે એકને લેવાની છે?
લેવાની છે. બરોબર તમે શાક ને પછી ક્યાં બેન કોઈ ખાસી બધી લેવી એટલે તાકવા દેવી.
કેટલી
એવું એમ
તમે રીખો મારી ખો.
સાસીન લ્યો, સાસીન મધ જેવી જેવી લાગે.
હારી હારી
આ તો પીવડો છે, ડસુરો ને એવી છે, ડસુરો જેવી.
ના લેતા હોય હો.
એટલે પીળી હું સાખું
જો ડોબાન જે હારી ડોબા પાઈ લઈ રો.
મારી
હારી લેવી.
ઓય
હે એ બે ખારે તો ખાઈ જશે ને કેમ ના આયા તા?
પણ તમારી ના તો ડસુરો ને એવી છે.
તમારે છે ને થોડી.
એટલે ચોય ડસુરો રે એવી ખારે તો નહીં.
આ મોય ફસાઈ ગયો હાલે.
હાલો
હાલો એક તો પાછી આવી.
કેટલી લેવી?
કેટલા લે?
નહીં પી લેવાની.
વીસ રૂપિયા લઈ રો. હા
એની બસો આવશે, એની
હા,
પછી તો ભાવ વધારે નહીં પડતો.
બસો.
હું પૂછું તમારી કન શું ભાવ હાલો?
એની બસો કી જાત.
વીસની પાંચસો.
પાંચસો. પેલા બસો હાલે, અરે પાંચસો હાલી લઈ રહો.
હા, લઈ.
ના રે ના રે
અલ્યા ખારી તો હારી બેઠી હતી.
આરી મજા આવી જાય એવી થી.
મેં છે, પણ તમે ભાવ વધારે કરો છો.
લ્યો તો ઈરી લ્યો, કડદો લ્યો, લ્યો.
કળ દો ચાલશે એ તો છોકરાને શું ખબર પડે અમે.
આ બધા લઈ લો. હવ
કેટલે આલુ? દસ રૂપિયા આજુ.
વી ના ના, એટલે બધું નહીં, વીહની હાલો ને.
વીસ ની હાલો ખાલી
હવ
વીસની શું આવે?
તો પચાસ ની હાલજો.
પચાસ.
આ તમે દોખતા છો નહીં.
બે ત્રણ ચાર. આ તો ડાયરેક્ટ હાથ ઉપર વજન થાય. ઓમ ઓમ જો.
લાવ લાવ હું માપું.
આ લઈ લો. પેલા ઠીલ લાવ તમારી.
થેલીની માપવી પડે ને. જો અમારે પડ્યું તો કિલો મેં પડ્યું શાકભાજી કિલો લઈને આવ્યા.
હું શાકભાજી બધું
આ તો ચલો સબ પડ્યું.
જો તમે જો
લ્યો આ એક ડેડકો વધારે આલુ તમે.
એક બીજી હાલો કે અમે તમારે વેસાજ લાગતી નહીં કે અમારે વધારે પડે પૈસા આલવા પડશે.
હા પૈસા લાવો પૈસા આલો જ પડે જ તાર.
લ્યો
એટલે આ તારી આ તો મારો વેસી લેવા થયો લ્યા.
તો પાછા નહીં હાલો, પાછા નહીં હાલો કોઈ.
હા પચાસ આવી રહ્યા તાર પચાસ કિલો ના હવે ખાઈ એટલે તો ખાઈ દા.
બે ત્રણ બે ત્રણ ખાય એવી તો હાલો, આટલી લઈ જાઓ. હાડો હાડો આપણો ફોન થઈ ગયો.
હડો.
કેટલે લઈ ગયા?
પચાસ રૂપિયા નું આલી દીધી. હવે તો આટલી પડી યા, આટલી જ પડી.
એટલે તારી તું તો જબર કરી લ્યા.
કેમ
તારી તું તો ભાવ બગાડ્યો બધો લ્યા.
જો ભાવ બગાડ્યો છે
અલ્યા તું તો મારી ભિખારી કરી ભમરાળા.
તમે જેવી રીતે ભિખારી કરું હું,
તો ભિખારી કરી તું તો વેસી રહેવા છે, મારે તો એમ જેમ પડી બધી હજી.
પણ વહેલાની બોણી નથી કરી એટલે વેચવા બેઠો છું. ફટ.
ઓહો, અમે તો હવારનો હું તો બેઠો હોય હજી તો હમણાં ખાલી ખાલી પેલો ડોહો લઈ ગયો, પેલો નતો આવ્યો બીજો ખાલી લઈ ગયો કિલો.
હા દો બાર લઈ ગયા, પણ આ આ જો દાડો હાથમાં આવ્યો, હવે ઘરે જવું પડે ના જવું પડે એટલે વેચવા બેઠો.
તું જબર કર્યું કે
આ તો ક્વોલિટી ક્વોલિટી નો ભાવ હોય તાર.
એટલે ક્વોલિટી નહીં આ શું છે?
એ તમારે પીળી ક્વોલિટી છે, મારે લાલ ક્વોલિટી
એટલે આ એ લોટ જ છે બધી.
તાર. અને આ છૂટી દેખાય એટલે ભલ ભલા લઈ લે આપણે.
તમારા શહેર જોઈને દારી પેલું કરે છે તો પેલા પાછી હાલવા આવી મને એવું લાગે.
તાર કોઈ પાછી ના હાલવા આવે. તમને આલસી તમાર.
બીજું ભાવ ના રે ના.
એ આ તો ડોબા.
એ આયા
આ વળતા લ્યા.
હા
આવો હારી આપણે આપણે હારી હારી જો.
હા, શું હારી છે તમારી ખારેચો? લઈ જાવ તમે, કશું ખાવા જેવી જ નહીં ખારેચો, ખારી ખારી છે.
હા ક્યાં ખારી ખારી ના હોય ને,
એટલે એનું નોમે ખારે છે ને ખારે છે ખારી તમારી.
પણ તમે તમે કહેતા કે રબર મારી મેઠી છે
એ તો તમે ગોતી ના લીધી.
પોતે તો મારી એવી તમને તો ખબર પડતી નહીં માડું.
એ તો યા કૂતરો એને તો ખાતા કારી જતો.
અમારે તો લઈ જાવી છે, ખાસી બધી લઈ જવાની છે, પણ હવે ઓયથી લેવી.
હા લઈ દો જો
આવતા રહો, આવતા રહો.
તમારે શું આ બધી ખારે છે કેટલા પૈસા છે?
હારી સાચી પણ હારી
બધી લેવી.
હા,
હારી હશી ત્રણસો સાડા ત્રણસો રૂપિયા હશી.
તો ખૂબ પૈસા. અરે તમારે કેટલા પૈસા છે આ બધી ખારે છે?
આપણે નોના એકસો ને વીસ રૂપિયા લેવાના છે.
લઈ રે,
સો રૂપિયા લઈ જવાની છે બધી.
એ તો હોદ આલવાના અમે
સો રૂપિયા મારવા બોલો.
સો રૂપિયા લેવી તો આ બે દેડખા લઈ દે.
બધી આલ દો કે એકસો વીસ કીધા છે, હો હોમાં આલ દો.
ઓમે બેઠા હતા ને તાળી
એકસો દસ રૂપિયા આલી દે.
ના ના, હવે હોદ આલવા.
ના, એકસો પાંચ રૂપિયા આલી દે ભાઈ.
હો
અરે હો રાખો કી.
હા નહીં, હોમો નહીં પોહાતું.
એટલે ભમરા મારો બધો ભાવ બગાડે તું તો વેચી લેવા થયો.
પણ ભાવ તો બગાડ્યો છે,
અલ્યા મારે તો એમ એમ પડે, હું ત્રણસો કીધું તો યાર ના પાડે છે. તું હોમાં જેમ જેમ આલી તું
પણ આ દાડો હાથમાં આવ્યો છે, હવે મારે ઘરે જ આવું છે.
લા તો મને આલી પચાસ રૂપિયા આલી.
તમને જો પચાસ રૂપિયા નહીં આવો, વેચી છે.
અલ્યા લાવજો હેડો, હો હો આલ દો, હો ભરો.
લ્યો લ્યો હો, આ કેરેટ ઉજી લઈ
લાવજો.
મારે તો હાથ
દો.
ના, કેરેટ લઈ જતું અમારે, કેરેટ તમારે પાસે રાખવાનું, હો ભરો બધી.
કેરેટ નહીં જતું બાઇક મળી કયો લઈને જા કેરેટ ને બેરેટ. એક દોણે રહેવાના તો હોય મય નાખો
ઓવે
લ્યો તારા કેરેટ ખાલી હવે. રેડી કાકા?
રેડી રેડી,
વાલજો બે ત્રણ થઈ જશે ભાઈ કમ્પ્લીટ. લ્યો
હા ખાલી.
લે પકડો પૈસા આલ દઉં હું.
પૈસા લ્યો સો રૂપિયા.
મારો ગરાગીન ટાઈમ છે, ગરાગીન ટાઈમ.
લ્યો લે તમારા પૈસા
ગરાક ઉપાસ નાખે તમને તમને હમણાં આવો તમને બરાબર.
લે હેડો, આપણે આપણું કામ થઈ ગયું.
હડો.
ફેર જોતી હોય કહેજો, આખું કેરેટ આલવાનું છે આજ. ના ના હા
તમે પણ મુગા ખૂબ છો, મુગા ખૂબ છો તમે, મુગા જ છો તાર.
ક્યાંના મુખા છે? તમે ગરાક બાટી ખોઈ ગરાક બાટી ખોઈ ગરાક બાટી ખોઈ અમારે વાગે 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 ભરે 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 સંપર્ક પહેરે કોટા વાગે ભરે ભરે
તો કાકા વાગે. બરોબર બરોબર. ઓય બે વાગે. શું છે, શું છે તમારો પ્રોબ્લેમ શું છે?
બે તું હોય પણ બેસ બેઠો બેઠો તું ધંધો કરે એવો ન કરજે, પણ ભાવમાં પેલું ના કરતો પાછો.
જો આ બધી વેચાઈ જાય પણ ભાવમાં હેરાફેરી થાય ભાઈ.
એક રૂપિયા ના થાવો તું હોય.
કેમ પણ ના થાવ તો
હવે તો આ મારે એકલાની નહીં છે.
તે હું તમારી ખારે હું શું વેચું? હું તો મારી વેચી રહ્યો છું.
તું મારી મારી બધી ખોવરાઈ છે, મારી બધી ખોવરાઈ છે. મારો બેટો વાગે શું વાગે શું વાગે?
કાકા વાગે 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 કાકા. આ તો જોરદાર વાત.
અલે એ શું છે લે?
અલા ડોહા બા જોજે, તમને ખારે તો હું વેચી રહ્યો કે નહીં?
તમે કેમ આયા? પૈસા હાલવા આવ્યો તો લઈ લો,
પૈસા આલવા આયા છે.
આ શું વેકો તો?
આલજો પૈસા આલો.
આ ઈવાની ખારે તો વેકાતી નહીં.
એવું ના હોય, તમારે આરી ખાટી છે એટલે હું લઈ ગયો, મને ખબર છે. આ તો ખાટી હું સાચી છે, મને ખબર પડી ખાટી લૂલ છે. કોણ લે?
અલ્યા તો તમે વખત બેઠી બેઠી કેમ કરતા તમે?
તમે રહ્યા ને અન્યા કરી હતી, તઈને વતાવી હતી ને મેઠી હતી.
હા, અરે ડોહા એવી બોલી કરી છે, મને હમણાં કહેતા હતા.
એવું કર્યું છે ને?
હા, એવું કરતા.
અલ્યા એવું કશું નહીં કર્યું.
હા તો બોલો,
ખા બીજી ખાધ તું
આ ખારે જો ચોટ લાવી તમે?
ચમચો લાઈ
આ ખારે જો ચોકથી બીજે લાવી, ખાટી દૂર છે. શું ખારે જો
તો શું તમારે શું દેખાય?
વળકી મત જેવી. એટલે મત કેવું હોય?
થોડો કાકા થોડો,
બરે બરે કેમ
લડાવો નહીં. ખારે છે તો આપણે પસંદ કરી હોય નહીં.
એક નંબર.
એક નંબર.
આમ તો આરી અમારે શું ખાવાનું?
આ તો હું તો ફાસો છે, મારે ખબર છે. પૈસા કીધું હાલતા હું ડોશી કે આખું કેરેટ લાવતા રહો, મહિના ઉજે ખા ખોડાની ખોડી ખોડી રોજ જમ.
હા લ્યા તારે તું તો મારો ધંધો બગડવરાયો છે. તમે હવે હેડો તો અમે બે ત્રણ વેચશો હવે.
લડાવાય ના. કાલથી તમારે વેચ્યું હોય, ધંધો સારો કરવો હોય ને તો હું તો એક શીખમણ આલું. ખારે જો હારી લાવજો ને તો જબ્બર વેકાય. શું કેવું?
સાચી વાત.
પરચો પરચો કરીને ખાયો છે મને. તમે હેડો, તમે હું આવું,
હવે તમે
જો
મારે કોણ છે? તમે તમે હેડો, પણ હું તમે વાત કરું તો હોય
એવું ને હારું
હો. કોકની દખલબાજીમાં પડશો નહીં, પડશો ને કઈ હોય કેરેટ આવશે બૈડામાં, વર રાખજો પાછા.
કાકા સાચું કહેતા.
હેજે લમણો ચંબાડે હજી હેજો કે
પેલા પૈસા હાલવા આવ્યા હતા પણ પૈસા ના લેવા દીધા.
પૈસે તો પાછો આવશે. જો હા તો હાલો બેહો હોય સોટો ધંધો કરવો હોય તો સોના મના હું બેહું.
તાર એ દસ રૂપિયા કિલો.
અલ્યા તું મને ભિખારી કરે કોને વાઇટ કોલ લઈને બિહાર આવ્યો મને એવું લાગે.
તો તમે એમને કીધું ખાલી કરવાનો ભાવ,
અલ્યા ખાલી કરવાનો ભાવ પણ થોડુંક આપણે ખાલી રૂપિયો ઉતરવાનું હોય વાત કરે છે.
રૂપિયો તો ઉતરો છે, દસ રૂપિયા ઉતર્યો છું
દસ રૂપિયા ચો ઉતરવાનું છે ડાયરેક્ટ તું તો.
તાણી.
અલ્યા તારી રૂપિયા શેર તો મોબાઈલ છે બધાની
તો મારે ધંધો થઈ ગયો છે, તમારે હવે તમારે વેકવરાવું છું. તમે આ તો મારા હંગા હંગા ઘરે હેડો કે
પચીસ રૂપિયા રહે એના. તો હું બેઠા બેઠા બોગા કટ હાથ પર હાથ પર હાથ પર
પંદર રૂપિયા રાખો. એ વીસ રૂપિયા કિલો એવી રીતે કે વીસ રૂપિયા જ રાખું.
કોઈ આવતું નહીં,
અલ્યા પૈસા ભૂલી ગયો તો.
આ લઈ જાજો તમારે. આ તમે અમે બહીને આલી છે, આ બધી લઈ બધી લઈ દો.
હા બહી માલવી હતી
આ દોઢસો રૂપિયા હું આને આલ્યું, બહી તમે બધી લઈ
જો. પણ આ તો ખારું રોજ, આ તો ડોશી બોલાય, આવું તો કોણ લઈ જાય?
પણ આ તો સસ્તી છે, સસ્તી. તમે કોઈ પાડી
કોઈ નથી વેરો, કોઈ વેરવા નથી. આ આ આ તમે આ શું બગડાવરાવો એટલે
એમનેમ સાખું,
આલજુ આલજુ બધી.
એમનેમ સાખું.
તારા ભાઈબંધ ભાઈબંધ કરી ભાઈબંધ ભાઈબંધ કરી જો કે આપણ જો કે જો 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 જો. અરે અજલા કેરેટ તો લઈ જા. અલ્યા આ તારી કરી વાળી.
હવે કાલ પાછો આવ્યો, પાછો હો.
અલ્યા આવતો જ ના હોય, ભિખારી કરાવવા આવતો જ.
જા વચ્ચે જા જા વચ્ચે ભમરાડા મારે ખારે જો જેમ જેમ પડા રખાય સારી ખારે જો તો એમ એમ પડે. હવે ઉપાડીને બેસવાનો બારો આવ્યો. પેલો છોટલો આવ્યો હતો ને એને મને ભિખારી કર્યો. એ ખારે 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 ખાલી કરવા ભાવ ફોજ પડ્યા, ખાલી પર કરવા ભાવ વીસ ની શેર વીસ ની શેર ફરીજી ફરીજી. હવે હવે તો કોઈ લે ના. કાકા લેવી છે છે કોઈ ઘરે? ખારે ખારે કો લે એમ નહીં. હડો તો હું તો ધૂપ આહો કાલે.
આ મારો બનાસકોઠો આ. અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.